આવો અવસર બહુ પુણ્યોના ઉદયથી પ્રાપ્ત થયો છે અને આવો જોગ બીજા કોઈ જન્મોમાં મળશે નહીં. એટલે ચોરાશી લાખ અવતારોમાં સર્વશ્રેષ્ઠ હોય તો મનુષ્ય જન્મ છે.
વાહ વાહ.
અને મનુષ્ય જન્મ મળવા છતાં પણ એટલી બધી આપણે ભૂલ કરી છે. અડધું તો ઊંઘમાં કાઢ્યું,
હમ હમ.
બાળપણમાં ગયું, ભોગકાળ યુવાનીમાં જતો રહ્યો, અને હવે તો આપણે વૃદ્ધાવસ્થાના આંગણે આવીને બેઠા છે, છતાંય હજુ આપણું મન વિષયોમાંથી હટતું નથી.
હમ હમ
વિચાર કરવા જેવી વાત છે. પશુઓને પંખી છે ને એ પણ પોતાના પદમાંથી પદ ભ્રષ્ટ થતા નથી, અને હજુ આપણને મનુષ્ય તરીકેની ચેતના યાદ આવતી નથી, એ જોવાનું છે. બહુનામ જન્મ જન્માંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. બહુ જન્મોના અંતે આવો સુંદર અવસર આપણને પ્રાપ્ત થયો, પણ તેમ છતાંય આપણે હરિનું ભજન જાણ્યું નથી. માની ઉદરમાં સપ્ત ધાતુની દુર્ગંધથી અસહ્ય પીડા થતી હતી. એ વખતે કોલ કરાર કરી પરમાત્માને ખૂબ અરજ કરી હતી, હે પરમાત્મા, તું મને મુક્ત કર, હું તને ક્યારેય નહીં ભૂલું. અને આ માયાવી જગતમાં આયા, માયા તરફ લક્ષ્ય લીધું અને પરમાત્માને જે કોલ કરાર કર્યા હતા એ બધા વચનો ભૂલી ગયા. માયા એને ગોળથી એ ગળી લાગી. પરમાત્માએ આપણને શું આપ્યું નથી, છતાં આપણી ઉદાસીનતા જ મટે નહીં. પાંચ તત્વો તો આપણી સેવામાં જોડી દીધા છે.
હમ.
સૂર્ય નારાયણ જીવનભર અજવાળું કર્યું, કોઈ દિવસ એનું બિલ આવ્યું નથી. વાયુ દેવતાએ આપણી સેવા જીવનભર કરી, એમનું કોઈ બિલ નથી આવ્યું. અગ્નિ દેવતા, વરુણ દેવતા, આ ધરતી માતાએ હળવા હેડ્યા કળવા હેડ્યા તોય કોઈ દાડો તિરસ્કાર કર્યો નથી. છતાંય આપણી ઉદાસીનતા માટે આપણે અરે રે અમને કોઈ ના મળ્યું. તમને જે મળેલું છે એવું તો દેવોને પણ નથી મળ્યું. આટલું સુંદર જીવન મળ્યું, છતાંય વિષયોમાં આપણે એટલા બધા ડૂબેલા રહ્યા કે આપણા પોતાના સ્વરૂપનું પણ આપણને વિસ્મરણ થઈ જાય છે. ગુરુદેવે જેટલી બધું ભાન કરાયું, તમને તમારા સ્વરૂપનું ભાન કરાયું, છતાંય આપણને એ બધું વિહરી જાય છે. આ જોવા જેવી વાત નથી. આપણે બસ જે નથી યાદ રાખવાનું એને યાદ રાખ્યું અને જેને યાદ કરવાનું હતું એની વિસ્મૃતિ કરી નાખી.
તો પછી આપણે દેવોને દુર્લભ કઈ રીતે? હે, દેવોથી આ દુર્લભ અવસર કઈ રીતનો ગણવો? એટલે વડીલો, આવો સુંદર અવસર આપણને ખૂબ પુણ્યના ઉદયથી મળ્યો છે અને એમાં જાગી જવાનું છે, જીવન મુક્ત બનવાનું છે, પરમાત્માની પ્રાપ્તિ કરી લેવાની છે. આ આવા ગમનના ફેરા મટાડવા માટેનો આ અવસર આપણને સહજમાં મળી ગયો છે. બીજા કોઈ જન્મોમાં એવી જોગવાઈ નથી કે તમે જીવન મુક્ત બની શકો, તમે પરમાત્માનું ભજન કરી શકો. એટલા માટે આવાગમન આપણું મટશે નહીં. અને પછી તો પરાધીન સપને સુખ નહીં, સપન ભયંકર આવશે, એમાંય તમને સુખ નહીં મળે. એટલે આપણને જે અત્યારે અવસર મળ્યો છે એની પ્રાપ્તિ થઈ તો બસ પરમાત્માની સાથે લાગ્યા રહો. શા માટે માયાના વળગણમાં આવો છો? કારણ કે પરમાત્મા આપણા માટે તો ઘટોઘટમાં વ્યાપક છે, છતાં આપણને જુદું જુદું ભાસે છે. આ વળગાડ છે માયાનો. માયાનો વળગાડ જેનો દૂર થઈ ગયો એને તો બધુંય આખું બ્રહ્મ સભર ભરેલું દેખાય. એટલા માટે થઈ અને આવો અવસર આપણને ફરી નહીં મળે. કીધું છે ને કે નમે પાર્થાસ્તિ કર્તવ્યમ ત્રિષુ લોકેશુ કિંચન નાન વાપ્તમ વાપ્તવ્યમ વર્ત એ કર્માણી. હે અર્જુન, મારે આ જગતમાં કાંઈ પણ અપ્રાપ્ત વસ્તુ નથી, બધું જ મને પ્રાપ્ત છે, છતાંય હું કર્મમાં વર્તું છું. આપણે પણ કયું કર્મ કરવાનું છે? આપણે પણ હરિનું ભજન કરી અને આ જગતમાં કૃતાર્થ બનવાનું છે. ખાવું, પીવું, ઊંઘવું, જાગવું, ભોગ ભોગવવા, આ ક્રિયાઓ તો અબુધ જીવો પણ કરી શકે છે. એ કરતા હોય એટલું જો આપણે કરતા હોય તો એમનામાં ને આપણામાં વડીલો ફરક કયો? એક મચ્છરને પણ એટલી બુદ્ધિ તો છે કે વાળ ઉપર બેસી તો મને નહીં મળે, ગાલ ઉપર બેસી તો મને ખોરાક મળશે. બુદ્ધિ તો દરેકને પરમાત્માએ આલી, પણ આપણને કુશાગ્ર બુદ્ધિ આલી છે. શું સારું કહેવાય, શું ખોટું કહેવાય, શું કરવાથી પાપ થાય, શું કરવાથી પુણ્ય થાય, આવી કુશાગ્ર બુદ્ધિ પરમાત્માએ આપી. અને તેમ છતાંય આપણે જ ભૂલા પડ્યા. વડીલો, ખરેખર આમ વિચાર કરવા જેવું નથી. બધા જીવો કરતા આપણને ઉત્તમ બનાયા, ઉત્તમ બુદ્ધિ આલી, છતાં સચરાચરના બીજા જીવો આનંદમાં છે અને આપણે તણાવગ્રસ્ત જીવન જીવી રહ્યા છે. વધુ વધુ દવા ખાતો હોય તો મનુષ્ય, વધુ વધુ તણાવગ્રસ્ત જીવન જીવતો હોય તો મનુષ્ય. આવું થયું કેમ?
કારણ કે આપણે પદભ્રષ્ટ થયા છે. પરમાત્માએ જે નીતિ નિયમ બનાયા હતા એ નિયમોમાં આપણે ફેરફાર કરી નાખ્યો. બીજા જીવો એ નીતિ મુજબ ચાલી રહ્યા છે. પશુઓ મરી જાય તો એના મોઢાના મોડિયામાં છ મહિના પછી દોત આપણને દેખાય છે અને આપણે જીવતે જીવતા પડી ગયા. વિચાર કરો, કેમ કે આપણે આચરણ સિદ્ધ રહ્યા નથી એટલા માટે થઈ અને આપણે ઘણા બધા દોષોને આધીન થઈ ગયા છે. જીવનમાં દસ દોષ પડેલા છે, એમાંથી તમે મુક્ત થો પછી તમે ભક્તિ કરવાના અધિકારી બની શકો. મનને હાથ નથી, પગ નથી, કોઈ નથી, અવયવ તોય છે ને એના ચાર દોષ છે: લોભ, મોહ, ઈર્ષ્યા અને અભિમાન. વાણીના ત્રણ દોષો છે: અસતવાણી, કટુવાણી અને નિંદા. અને શરીરના ત્રણ દોષ છે: ચોરી, જારી અને જીવ હિંસા. આ દસ દોષો દૂર કર્યા વગર જો આપણે ઉપર ટૂંકે પહોંચવાની વાત કરશા તો ક્યારે નીચે આવવાનું થશે એનું કોઈ નક્કી નથી. એટલે પહેલેથી સ્ટેપ બાય સ્ટેપ આપણા પગથિયાં ચડવાનું થશે, આપણા આચરણો શુદ્ધ થશે, તો તમારામાં પરમાત્મામાં કોઈ ફેર નથી વળી. તમે શુદ્ધ સચ્ચિદાનંદ સ્વરૂપ છો, પણ વિસ્મૃતિ કઈ રીતે થાય છે કે તમારા દૂષિત આચરણો. અને આપણને ગુરુ મહારાજના શરણે ગયેલા એમને તો મારા કોટી કોટી નમસ્કાર છે, પણ જે નથી ગયા એમને પણ વંદન કરી અને કહું છું કે તમે કોઈ સદગુરુના શરણે જઈ અને તમારા આત્મ તત્વની, તમારા શુદ્ધ સચ્ચિદાનંદ રૂપનું જાણ કરી લ્યો, ઓળખ કરી લ્યો. આવો અવસર ફરી મળવાનો નથી. એટલે આપણે પણ આવો સહજમાં અવસર મળી ગયો છે, પણ એ સહજમાં નથી મળ્યો, બહુ જન્મોના પુણ્યને અંતે મળ્યો છે. હવે આપણને એમ થાય બીજા જન્મોમાં, આ જન્મોમાં કોઈ નથી કરી શકતા, બીજા જન્મોમાં શું કરી શકે? ના, બીજા જન્મોમાં તમે ખૂબ સેવા કરી છે. એક ઝાડ તરીકેનું જો આપણને અવતાર મળી ગયો તો હો વર્ષ સુધી જ આપણે તપ કર્યું, ટાઢ તડકો વા વાવાઝોડા બધું વેઠી અને કેટલાય જીવો એના છોયડે બેસી આરામ કર્યો, કેટલાય એના મધુર ફળો ખાઈ અને આનંદ વ્યક્ત કર્યો, અને કેટલાય જીવો માળા બાંધી અને એમાં રહ્યા. સો વર્ષ સુધી એને સેવા આલી અને પછી પણ એને લોકોના ઘર બનાવવામાં એનું પોતાનું લાકડું છે ને એ બધું વપરાઈ દીધું છે. આવા આવા અનેક પુણ્યો ભેગા થયા ત્યારે આપણને મનુષ્ય જન્મ મળ્યો. મનુષ્ય જન્મ મળ્યો એટલે વિષયા વિનિર્વર્તન્તે નિરાહારસ્ય દેહિનમ રસવર્ધમ રસોપે પરમ દ્રષ્ટવાની વર્તતે. કે વિષયો તો છૂટી જાય પણ વિષય પરત્વેનો પેલો રસ છૂટતો નથી. બીડી તો છૂટી જાય પણ બીડી પીધી હોત તો ઠીક રોત, પીધી હોત તો ઠીક રોત, અને એ ઠીક રોત ને ઠીક રોત એમ કરતા સો મહિને ફેર જીવ પીવા માંડે. એવી રીતે આ વિષયો પણ આપણને વળગેલા છે. આ વિષયો આપણને પરાણે ખેંચી ગયા છે કે મને આ વિષયોમાં સારું રહે, મને આ વિષયોનું સુખ પ્રાપ્ત થયું હોત તો સારું હોત. કૂતરું હાડકાનો ટુકડો સાવતું હોય ને સાવતા સાવતા એના અંદરથી લોહી નીકળી જાય, એને એવી અનુભૂતિ થાય કે મને આ રસની પ્રાપ્તિ આ હાડકામાંથી મળી. એવી રીતે આપણે આ વિષય સુખોનો છે ને ઉપભોગ કર્યો, એનાથી તો પતનનો માર્ગ છે. છતાંય આપણને એમ અનુભવ થાય છે કે આપણને સુખનો અહેસાસ આમાંથી થયો. વડીલો સદગુરુના શરણે જાય એને તો કોઈ કહેવાની જરૂર નથી, પણ જે નથી ગયા એમને ખૂબ જરૂર છે કે તમે આવો સુંદર અવસર અને આ ભવાટવીમાંથી મુક્ત થવા માટેનો આટલો સુંદર અવસર મળ્યો, છતાં તમે એ તરફ જવાનું નામ કેમ લેતા નથી? જેવી રીતે તાવ આવે અને ખાવા ઉપરથી મન આપણું અરુચિ થઈ જાય, એવી રીતે બસ પરમાત્મા તરફ હોય અરુચિ થઈ ગઈ છે કે પરમાત્મા તો પસે, એ તો પસે ભજન કરશે, જાણ કે એને પાંચસો વર્ષનું આયુષ ના હોય એવી રીતે. પણ જ્યાં સુધી શક્તિ છે ત્યાં ઘડી આપણે કંઈક કરી શકશે. અને જો વૃદ્ધાવસ્થામાં તો પછી ઇન્દ્રિયો સાથ આપવાની નથી, પછી આપણાથી કંઈ થઈ શકવાનું નથી, પછી તો ખાલી જૂનું જગત છે ને એને યાદ કરીને બળવાનું છે. એટલા માટે વડીલો આજથી જ હવે એવો નિર્ણય કરો કે મારે હવે આ જીવનમાં પરમાત્માની પ્રાપ્તિ અને આત્માની અનુભૂતિ સિવાય કશું કરવાનું નથી. પોતાના પરિવારને કહી દો કે હવે તો હું જીવન મુક્ત બની ગયો, હવે મારે કોઈ